શિહોરી તથા થરાદ હાઈવે રોડ ઉપર બાઇક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત થયો હતો. બસે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલક ઘાયલ થયો હતો. ઘાયલ બાઇક ચાલકને એકસો આઠ દ્વારા શિહોરી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. કાંકરેજ તાલુકાના શિહોરીથી થરા હાઈવે રોડ ઉપર ડુંગરાસણ ગોળાઈમાં અકસ્માત સર્જાયો હતો. એક માતેલા સાંડની માફક બેફામ દોડતી થરાથી શિહોરી તરફ જતી લક્ઝરી બસના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇકના ફુરચા ઉડી ગયા હતા અને ચાલક ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં એકસો આઠ દ્વારા શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે મોટી ગંભીર ઈજા હોવાથી મોત થયું હતું. ત્યારે લક્ઝરી બસ ચાલક બસ મૂકીને ફરાર થઈ ગયો હતો, જેમાં શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ અકસ્માતમાં મૃત્યુ પામનાર ઠાકોર મહેશજી શંભુજી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, કાંકરેજ તાલુકાના રૂએલ ગામનો વતની હતો અને હાલમાં ડુંગરાસણ પોસ્ટ ઓફિસમાં સર્વિસ કરતો હતો. તેમનું અકસ્માતમાં મૃત્યુ થતાં પરિવારમાં માતમ છવાયો હતો.